માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ. રિધિ બુદ્ધિને સિદ્ધિજા સ્વામી, આપને મારા અનંત કરોડો કોટી વાર નમસ્કારમ. જો મિત્રો, આ અમારા રાજા રણછોડરાય, રાજાધિરાજ, બરાબર, અમારા પૂર્વજોના દાદાજી, હા, અમે એના વંશમાંથી ઉત્પન્ન થયા. એના પુત્ર પ્રધુમન, પ્રધુમનના અનિરુદ્ધ, અનિરુદ્ધના વજ્રનાભ, વજ્રનાભનો બાહુ, બાહુના સુબાહુ. એસી પેઢી અમારી મિશ્રમાં થઈ, જે આજનું તેદીનું શોણિતપુર અને આજનું ઇજિપ્ત, હા, ત્યાં 80 પેઢી થઈ. અને ત્યાંથી અમારા દાદા, હા, 80 પેઢીએ દેવેન્દ્ર થયા, ત્યાંના છેલ્લા રાજા, ઈસવીસનના છઠ્ઠા સૈકામાં. એના ચાર પુત્ર થયા, અશ્વપત, નરપત, ગજપત ને ભૂપત. એમાંથી અમારા દાદા નરપત એ ઈસવીસન છઠ્ઠા સૈકામાં મોહમ્મદ સાહેબ જે તુંબલ પલમાં થયેલ અને એ કાતિલ તલવારના જોર ઉપર મૂર્તિ પૂજા બંધ કરાવીને કલમા પડાવવાનું શરૂ કરેલ. તો અમારા દાદા એ શોણિતપુર ત્યારનું અને આજનું ઇજિપ્ત મૂકી અને સિંધમાં આવેલ અને માતાજી આશાપુરાએ તેમની આશા પૂરી કરી. અને પછી અમારા દાદા ચારે ભાઈઓ અલગ અલગ થઈ ગયા. એમાં એક અશ્વપત છે એ મોહમ્મદ શાહ બાદશાહ ભેગો ગયો અને કલમા પડી અને તેની ઇસ્લામ સ્વીકાર્યું. અને ત્રણ અમારા પૂર્વજો ભારત દેશમાં આવ્યા. એમાં સર્વથી મોટા ભારતમાં આવ્યા, એમાં સર્વથી મોટા ગજપત, જેણે જુનાગઢનું રાજ કીધું. એના ત્રણ શાખાના જે રાજપૂતો થયા તેમાં ચુડાસમા, સરવૈયા અને રાયજાદા. તે પછી અમારા દાદા નરપતજીએ સિંધમાંથી સીધા ગીજની ગયા અફઘાનિસ્તાનમાં અને ત્યાંની ફિરોઝ શાહ બાદશાહને મારી અને ત્યાંની સત્તા હાસિલ કરી અને ત્યાં તેમને પોતાની રાજધાનીનું સ્થાપન કીધું. અને તે પછી અમારા દાદા ભૂપત જે સિયાણકોટ આવી અને તેઓ ત્યાંના જે હતા રાજપૂતો તેની પુત્રી સાથે લગ્ન કીધા. તેના છ પુત્રો થયા. તેમાંથી બે પુત્રની શાખાના વંશજો આગળ હાલ્યા અને અંતે તેઓ જેસલમેરનું સ્થાપન જેસલજીએ કર્યું. બરાબર. એમાં અમારા દાદા જે નરપતજી, જેની અંદરથી અમે આ ઓખા મંડળના માણેક જે વંશજ છે અને ખેર વંશ, એ બે વંશની ઉત્પત્તિ છે તેમાંથી થઈ. અને અમારા દાદા ગીજનીમાં રાજ કરતા હતા ત્યારે જગદેવસિંહ સોઢાની પુત્રી ચાંદબહારે લગ્ન કીધા અને તેનો એક પુત્ર થયો, તેનું નામ તેમને સામપત રાખ્યું. એનાથી પહેલાં અમે સુંદર સામના વંશજો કહેવાતા અને સામપતથી અમે સમા કહેવાણા.
હા, આ સમા બરાબર સિંધમાં આવ્યા અને સિંધમાં અમારા દાદાએ પછી એની પેઢીઓમાંથી જામ લાખિયાર અને જામ લાખો તેના પુત્ર એ બે આવી અને નગરસમા વસાવ્યું, જે આજે પાકિસ્તાનમાં મોજૂદ છે. તેના પુત્ર જામ લાખાના 8 પુત્ર થયા. તેમાંથી અમે જામ ઉનડના વંશજો છીએ અને મનાઈના વંશમાંથી આ કેર રાજપૂતો થયા. હા, તો અમે રોજની અમારા દાદાને એક ધજા ચડાવીએ સવારના પોરમાં, બરાબર. હવે સવારના પોરમાં ધજા ચડાવીએ એટલે મનુષ્ય આ જીવને તો જમાડવા પડે, માણસને જીવને જમાડવું એવું જરૂરી નથી, બરાબર. આપણે માણસ જમાડી જમાડીને 200 જમાડીએ, 500 જમાડીએ અને થોડાક દી વખાણ કરે અને પછી બધું ભૂલી જાય. અમે રોજના લાખો માણસોને લાખો જીવને જમાડીએ. જોઈ લ્યો આ કીડિયું, હે મકોડિયું, હે મકોડા, અનેક જીવ જમશે. જો આ એપલ જે સોજી, સમજ્યા, રવાનો લોટ અને આ પીસેલી ખાંડ અને આ ઘી ને તેલ મિક્સ અને ગાયનું ઘી અને તેલ બે મિક્સ અને આ સોજી. હવે આ તૈયાર થઈ ગઈ. અમારી ધજા તો દાદા ઉપર ચડી ગઈ દ્વારકાધીશ ઉપર, સીતા માતાજીના મંદિરમાં. જો આ સીતા માતાજીનું મંદિર ગોરિંજા ગામ રેલવે સ્ટેશનની સાવ પશ્ચિમ દિશામાં, ગોરિંજાના રેલવે સ્ટેશનની સાવ પશ્ચિમ દિશામાં રોડ ઉપર ધજા છે. ક્યારેક તમારી ઈચ્છા થાય તો જરૂર દર્શન કરવા આવજો. આ કુશના હાથના વાવેલા અહીંયા ઝાડ પર છે અને સીતા માતાજીની નિશાનીમાં એની વાડી બનાવી, એ વાડી આજ મોજૂદ છે. આ એલ્ટો ગાડીયું ઘટે શું. હવે આ અમારી ધજાના જોઈ લ્યો કેટલા જીવડા જમશે. હા, હવે અમે બસ આ જીવડાઓને જમાડવાનું ચાલુ કરશું, પીરસણું ચાલુ કરીએ. જય દ્વારકાધીશ. દાદા રાજા રણછોડરાયનું નામ લઈ અને જો આ અમે છે ને આ બધા જીવડાને હવે અહીંથી પીરસણું ચાલુ કરશું અને એક જીવડા ખાઈ જશે. આ જીવડા જે ખાશે ને એ અમારી ધજા સફળ થશે, સમજ્યા? હા, આ માણસો ધજા ચડાવીને માણસોને ખવડાવે, અમે તો આ જે ને આ જીવડાઓને ખવડાવીએ. જો આ જીવડા ખાશે, જોઈ લઈએ. હા, વાહ ભાઈ વાહ. આમાં કાલે નહીં ખાધા, આજે કાંઈ નથી. જો અહીંયા, હે નામો નિશાન નથી. જો આજે જો અહીંયા છે ને, આજે અહીંયા નાખશું, બરાબર. હજારો જીવ ખાશે, જોઈ લ્યો. હા, કાનાબા ભુવાના ધંધા હતા જો. હે, હવે આ રોજ ધજા ચડે, બોલો, અને રોજ લાખો જીવડા ખાય. ભોજન કરે હો. હા, કાનાબા ભજન કરે ને આ ભોજન કરે જો, અને રોજની ધજા એક ચડે. વાહ, અમારા દાદા રાજા રણછોડરાય રાજીના રેડ થઈ જાય કે વાહ દીકરા વાહ. આ તારી આઈડિયા હે, આ એના પ્રતાપથી જ આ થાય છે હો. આપણે કાંઈ નિમિત્ત છે અહીંયા ખાલી. જો આ રવો છે ને સોજી, એ એકદમ એને ઉપાડવામાં પણ ફોરું અને ખાવામાં પણ ફોરું. જો આ સોજી ખાશે જો.
કાલે આખી પારી ઉપર હું આ સોજી નાખી ગયો હતો, આજે એક દાણો પણ નથી. કેટલા જીવડા ખાઈ ગયા હશે વિચાર કરી લ્યો તમે. હે, જોઈ લ્યો. જો આ છે ને સોજી આમ નાખતો જાય છે ટોલી દિવાલ સુધી. જો આ છે ને, અને આ અમારા મહેમાન આવતા જશે ને ખાતા જશે, મહેમાન આવતા જશે ને ખાતા જશે. કેટલાય જાતના કેટલી પ્રકારના મહેમાન આવશે જોઈ લ્યો. હા, જોઈ લ્યો, આખી પાતર ભરેલી છે. એક પાતરની અંદર તો કેટલા ખાઈ જશે. જો અક્ષય પાતર છે આ હો. હા, આમાં ખૂટે નહીં કાંઈ. હે, ભલે ને ખાધે રાખે. જોઈ લ્યો, જોઈ લ્યો. હા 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 હા, કીડી બિચારી કીડલીને કીડીને લગનિયા લેવાય. સવારના પોરમાં ખાવાનું મળે, દ્વારકાધીશની ધજા ચડે. હે, અમારી ભક્તિ આખી નોખી. હે, આ ભજન છે ને, આ ભજનનો પ્રભાવ. હે, જોઈ લ્યો, આ જોઈ લ્યો. કાલે હું આખી પારી ઉપર નાખી ગયો તો આજે કાંઈ નથી, એક દાણું નથી. જોઈ લ્યો, ખાલી પડી જ પારી. ક્યાં તમને દેખાય દાણું? એક બધા જ આપણે આવીને મહેમાન આવીને જમી ગયા. હવે આ રોજની એક ધજા આપણે ચડાવવાની અને રોજ એટલા મહેમાનોને જમાડવાના. હવે આમાં કેટલા મહેમાન જમી ગયા એ તો મને કાંઈ એનો હિસાબ નથી મારા પાસે, અને હિસાબ એનો થઈ શકે એમ નથી. એ મારી હેસિયત નથી, ખોટી વાત શું કરવી. જોઈ લ્યો. હે, આ એની દયા તો જો. આ સીતા માતાજી છે ને, એની બોલાવી લીધા કે ભુવા આવતો રે, દાદાના ભુવા, ખિસ્ત્રીવાળા દાદાના ભુવા આવી જા, હવે તારું અહીંયા કામ છે. આટલા મોરલા અહીંયા 20-25 મણ 20 મણ ઘઉં મારે દર મહિને નાખવા છે. અહીંયા પાણીના કુંડા તો 6-8 કુંડા બનાવ્યા, એ કાયમના માટે કુંડા ભરવાના, સમજ્યા? તો આ આપણો બિઝનેસ, મોટામાં મોટો બિઝનેસ, સમજ્યા? હા, આખા વર્લ્ડમાં આપણી ફેક્ટરી હાલે છે. હા, રતન ટાટાજી જેમ રતન ટાટાજી એક એવા થઈ ગયા, આ ભારત દેશના મહાન હીરો. હે, જેને સલામ કરવું જોઈએ. હે, અનેકને જમાડ્યા ને અનેકને નભાડ્યા. હે, તો આમ આપણે પણ જો આ રતન ટાટાની જેમ ટાટા કંપની છે ને, એના માલિકની જેમ આપણે પણ આ અનેક જીવડાને આ ખાશે ખાશે ને રાજી થશે, સમજ્યા? પછી એ એના જે આત્માથી દુઆ નીકળશે ને એ આપણે ફરી ફૂલ થાય. આ આપણા જે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીભાઈ છે ને, એની પૂર્વજન્મમાં આવું કંઈક કર્યું છે, એટલે જ આ છે ને વર્લ્ડ લીડર થઈને અટાણે બેઠા છે. ભાઈ, વાવીએ તો ઉગે, બાકી એમને એમ કાંઈ ન ઉગે. કે નરેન્દ્ર મોદીને કોઈ પૂગે નહીં. પૂગે ક્યાંથી? સામે એટલી શક્તિ હોવી જોઈએ ને.
કેમ કે આ કરે એમાં શક્તિ અનંત પ્રકારની આવીને ઊભી રહે. હે, એનો સમય આવે ને એટલે એ શક્તિ આવે, પછી એને કોઈ ન પહોંચે, સમજ્યા? હરેક મનુષ્યના જીવને એના કર્મોનો અનુસાર ફળ મળે છે, બરાબર? તો કોઈ પણ મનુષ્યને એમને એમ કાંઈ મળતું નથી. આ ભૂમિ ધરતી માતામાં પણ જો બીજ વાવીએ ને તો જ ફળ આપે, બાકી જો ધરતી માતામાં બીજ ન વાવીએ તો ફળ ના આપે. એવી જ રીતે આ નરેન્દ્રભાઈ મોદીનું પણ કાંઈક પૂર્વજન્મનું વાવેલું છે ને, એટલે આ વિપક્ષવાળા ભલે ઠેકડા નાખે રાખે, પણ એને પહોંચે નહીં. કેમ કે એ વર્લ્ડ લીડર એટલે જ થઈને બેઠા છે. પૂર્વના જન્મના કર્મ સિવાય કાંઈ થાય નહીં ભાઈ. તો આ છે ને અમારા કેટલા મહેમાન જો અહીંયા જમી જશે. હા, જો આખી વરંડી ઉપર નાખ્યું, બરાબર? હવે બીજી ઘણી જગ્યા છે ત્યાં આપણે નાખી દઈશું. એટલે આ આપણી ધજા છે ને રોજની ચડે ને એક, એની પાછળ જીવને જમાડવા પડે. એમને એમ ધજા લેખે ના લાગે ને દાદા લે નહીં. એ કે એમને એમ ના જોઈએ મને, તમે જીવડા જમાડો તો મને ધજા ચડાવો. હવે જો આ ગોતી ગોતી અને પછી આપણે એને નાખતા જાશું, બરાબર? તો આ અમારે કીડી બિચારી કીડીને કીડીના લગનિયા લેવાય. હે, જે આ બધા હોલ છે ને એમાં કીડીઓ બિચારીઓ રીએ. હે, અને પછી આ બધું ખાય. જો આ તો આપણે આ બધું નાખીએ ને એ જો આમ આમ નાખતા જઈએ. જો આ છે ને અહીંયા હોલ પાર વિનાના, એમાં બધે એમાં કીડીઓ રીએ. તો આ છે ને આપણી કાયમની આ એક ધજાને અંદર કેટલાય પણ આ બધા જીવડા જમે. આ બધા જીવ છે આ, અને જીવ ઈ શિવ ને શિવ ઈ જીવ. ત્યાં જ શિવ છે, જ્યાં જીવ જમે ત્યાં શિવ જમે. તો આ આપણે જો, હા હા હા, જોઈ લ્યો આ તકીયો જોયું, આ મોજતા જો ભૂવા હતા ને. હવે આ બધા જીવડા જો આમાં જમશે. જો આ છે ને અહીંયા આના દર બધા, તો આ બધા જીવડા અહીંયા ખાશે જો. જોઈ લ્યો, આ દર બધા છે ને, હે જોઈ લ્યો. આમાં અનેક ખાશે, અનેક આ દાણા બધા વીણી લેશે. એને ઘી ને તેલની ગંધ આવશે ને, હા, એકલો ઘી ઓછો ખાય છે એટલે થોડોક તેલ નાખવું પડે. હા, ગાયનું ઘી અને અંદર તેલ, ચોખ્ખો ગાયનું ઘી હો, હા, ઘરઘરારું, ઓલો નહીં ડબલાનો ચરબીવાળો. હે, આ ચોખ્ખો ઘી લઈને નાખવાનો ઘરઘરારું, બરાબર? એક તો બહુ મુસીબતે મળે છે ગાયનો ઘી, મળતો નથી, કેમ કે ગાયું કોઈને પોસાતી નથી ને ભાઈ. તો આ અમારા મહેમાન જમશે જો, આ બધા જોઈ લ્યો, આ અમારા મહેમાન, જો આ અમારી ધજાના મહેમાન બધા આવી જાઓ.
અને જમતા જાઓ. જો આ પીરસણું ચાલુ છે. <laughs> કેમ કે આ સીતા માતાજીની વાડી, અહીંયા શું ઘટે? શક્તિ બધાને શક્તિ સચરાચરની ઉત્પત્તિ કરે, એ જ શક્તિ સચરાચરનું પાલન પોષણ પણ કરે અને એ જ શક્તિ અંતે જ્યારે જીવના શરીરના આયુષ પૂરા થાય ત્યારે એ જીવના શરીરનું સહાર પણ એ જ કરે, સમજ્યા? તો ભાઈ આ શક્તિની ભક્તિ છે, બિન સવારથ, આમાં કોઈ સવારથ નથી. જો હા, આ જગતજનીની કૃપાથી આ બધું થાય. હા, નારાયણીની દયા થાય ને એટલે એ આ બધું વસ્તુ બને, નકર ન બને, સમજ્યા? જોઈ લ્યો, આ કીડી બિચારી કીડલીને કીડીના લગ્નિયા લેવાય. હા, જોઈ લ્યો. હા હા હા, કેટલા પણ જીવડા. વાહ, આ જમણવાર મોટું છે હો. હા, દેખાય નહીં, બાકી આ જમણવાર બહુ મોટું. હા, હજારો નહીં લાખોને મોઢે જમણવાર જમી જાય. હે, જોઈ લ્યો. જો આ ચાલુ થઈ ગયું ઉપાડવામાં, દાણા ઉપાડવામાં ચાલુ થઈ ગયું. માતાજી માંડ મળ્યું છે કે છે. ઠીક છે, હાલો. વાહ ભક્તિ, આ ભક્તિ એનું નામ ભક્તિ. ભક્તિ ક્યાં લેવા જાવી બીજી? હે, આ મોટી ભક્તિ કરતા હશે, નાની ભક્તિને કોઈ પૂગે? જોઈ લ્યો, હા જો જોઈ લ્યો. આ હા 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 હા, આમાં કાલે એક દાણો નહીં હોય, આ બધા પણ દાણા વીણી વીણીને ખાઈ જશે. હે, જોઈ લ્યો, આમાં કોઈ તાણ જ નથી, એટલી કીડી બિચારી કીડલી છે. ને કીડીના લગ્નિયા લેવાય. જો આ લગ્ન થાય છે ને આ જમણવાર હાલે છે, સમજ્યા? હમ હમ હાલો, ખાઓ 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 ને આનંદથી માં રહ્યો. એક બાજુ શ્રીરામની ધૂન હાલે, હે, રામચંદ્રજીની, બીજી બાજુ સીતાજીનું મંદિર અને આ ભુવા હતાનો ધંધા. હા, ન કરવાના કરે. હા, ભુવા હતાના શું ધંધા હોય બીજા? આ માતાજી જો આ જમે છે, જો જમશે એમાં માતાજી અનેક આવી જશે. તો જો આ બધી છે ને આમાં જમશે. જો આ ઉકેરા કાઢીને જો અહીંયા બેઠી છે ને બધું જમશે આમાં. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. હા, જોઈ લ્યો, હમણાં ઉપાડશે બધી હો. જોજો જોજો, જો મંડ્યું ઉપાડવા. જોઈ લ્યો, જો જો ઝીણા ઝીણા દાણા મંડ્યું ઉપાડવા. જોઈ લ્યો, એ મોઢા ભરી લીધા આખા. જોઈ લ્યો, દરમાં લઈ જાય હો, આ દરમાં લઈ જાય. જોઈ લ્યો, એના બચલા માટે હો, એના ઝીણા ઝીણા બચલા હોય ને એના માટે લઈ જાય છે. જોઈ લ્યો, પોતે તો ખાશે પણ બીજાને ખવડાવશે. જો જોઈ લ્યો, હા, ઝીણું ઝીણું છે ને એટલે ઉપાડવામાં બહુ સરખું રહે. હા હા, રવાની લોટ સોજી છે ને. હવે આ વિડીયાને સમાપ્ત કરીએ. જોયો, આ શિવજીનું મંદિર બને છે આ પાણીના કુંડા પાછળ. તો અહીંયા સામે આપણે કુંડા બનાવીએ છીએ પાણીના, મોરલા અનેક છે, અનેક જીવડા, અનેક આ જંગલમાં મંગલ છે. અને માતા સીતાજીનું આ વાડીની અંદર આનંદથી, હે, જો આ જંગલ છે અને આ જંગલની અંદર જો મોરલો બેઠો સામે, હે, જોઈ લ્યો, બતાવું હમણાં. જો બેઠો, જો બેઠો છે ને, જો બેઠો, એ સામે બેઠો, હે, જોઈ લ્યો કેમ બેઠો છે. ગોરડિયાના ઝાડ ઉપર બેઠો છે. હા, જોઈ લ્યો છે ને, હે. આ બધા અહીંયા ઘઉં નાખું ને આ ઘઉં ખાવા આવે. આવ નારાયણ, આવ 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 નારાયણ, આવ નારાયણ આવ. બોલાવું ને એટલે આઈલા આવે હો, સરસ સીધા જો આ રહ્યા છે ને. આવ નારાયણ આવ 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 નારાયણ આવ. હા, નારાયણનું રૂપ હો, હા, એમાં ઘટે શું. પછી આ હવેડા જોઈ લ્યો, હા, જોઈ લ્યો, આ પાણીના કુંડા, હા, એક બે નહીં, 8, 120 ફૂટની લંબાઈ અને 4 ફૂટ પહોળાઈ. જો આ પાણી ભર્યું, હા, જોઈ લ્યો, આ પાણી ભર્યું, નીર જેવું પાણી. આ ચાક્ષુષ માતા ગંગાનું પાણી. હા, આજે પાંચમા કુંડાનું કામ હાલે છે. હા, આ રેડ મગીઓ પીવાય છે એટલે એ પાંચમો તૈયાર થઈ જશે ને કાલે છઠ્ઠાનું કામ ચાલુ થશે એટલે આઠે આઠ પૂરા થઈ જશે. એના પહેલાંના બે બનાવેલ છે, એ એમને એમ ખાલી પડ્યા હતા, એટલે બેનો ઉપયોગ એ કરશું એટલે આઠે આઠ થઈ જશે. હવે અહીંથી માંડીને વાં સુધી પાણી ભરાશે, જોઈ લ્યો. હા, અહીંથી માંડીને છેઠ વાં સુધી. આ કદાચ અઠવાડિયામાં એકવાર ભરી મૂકીએ ને તો ખૂટાય નહીં પાણી. ગમે એટલો જાનવર આવે, ગમે એટલા પક્ષી પંખું આવે. આ ઉજળમાં છે અત્યાર, અહીંયા ગોરિંજાના રેલવે સ્ટેશનથી પશ્ચિમની દિશામાં, પૂર્વ પશ્ચિમની દિશામાં આવેલી છે સીતા માતાજીની આ વાડી. અને અહીંયા જો આ મોરલા, હા, જો બેઠો છે, હા, ગોરડિયાના ઝાડ ઉપર બેઠો છે. તો આપણે આ અમારી આ ધજાની મહેમાનોને જમાડી લીધા. હવે આ વિડીયાને કરીએ સમાપ્ત. કાલની વાત કાલે પાછો વિડીયો આપણે બીજો વાર મહેમાનોને હજી ઓનીકોર મહેમાનોને જમાડવા જવાનું છે. ઓનીકોર હજી ઘણા મહેમાન છે ને પંગત લગાડીને બેઠા છે, તો એની કોરે પણ આપણે જમાડશું ને કાંઈક થોડા ઘણા મહેમાનને. જો આ બધી આ સોજી પડી છે એ જમાડી દેશું. આ અક્ષય પાતર, પાતર હોય ને એમાં અક્ષય હોય, આ અક્ષય પાતર, આમાં ખૂટે નહીં. હા, લાખો અને હજારો ખાઈ જાય તો ખૂટે નહીં, એનું નામ અક્ષય પાતર. અમારે ખિસ્ત્રી મંદિરે આજે 16 વર્ષથી અમે પ્રસાદી બનાવીએ, પણ કોઈ દિવસ પ્રસાદી ઘટી એવો રેકર્ડ નથી. હા, આ દયા. હે, એક દિવસ એ જ મંદિરમાં એક ચાની ટોપડીએ નહોતી, બે વાટનો ઘીએ નહોતો. અને અત્યારે દર સોમવારે 500-700 માણસોનો જમણવાર આજ 15-16 વર્ષથી ચાલુ છે આ ભુવાતાની દયા. જો મેં સંભાળ્યું મંદિર ત્યારે બે વાટનું ઘી નહોતો અને બેસવાની એક ઓરડી નહોતી. આજ કાંઈ ઘટતું નથી. આજ બંગલા બની ગયા. કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. જેવું વાવીએ એવું ઉગે. અમૃત વાવીએ તો અમૃત મળે અને ઝેર વાવીએ તો ઝેર મળે. હા, કોકને ગાર દઈએ તો ભાઠો મળે અને કોકને પાણી પીવડાવીએ તો ચા મળે. જય દ્વારકાધીશ. તો ભાઠો હું કામ મારવો? ચા જ પીવરાવી, પાણી પીવરાવું થી ચા તો મળે. આવો આવો તો થાય. જય દ્વારકાધીશ.